ભારતનું એક એવું ગામ કે જે નશામુક્ત અને ગુના મુક્ત છે. ભાગ્યે જ કોઈ ગામડું કે લોકો નશાના બંધાણી નહીં હોય, ત્યારે ભારતના એક એવા ગામનું નામ લખાઈ હીડ ગામ. મૂળ આ ગામ Jharkhand ની પૂર્વ સિંહભૂમિ જિલ્લામાં આવેલું છે. આ ગામ માત્ર નશામુક્ત જ નહીં, પરંતુ આ ગામમાં કોઈનો ગુનો પણ નોંધાયો નથી, જે ખરેખર આશ્ચર્યનો વિષય બન્યો છે. બીજી નવાઈની વાત તો એ છે કે અહીં ગામમાં એકેય મહુડાનું ઝાડ પણ નથી. કેટલાક વર્ષોથી ગામમાં પોલીસ પણ આવી નથી. જો કે સ્વાભાવિક છે કે ગુનો બને તો અહીં પોલીસ આવે. અને ઉલ્લેખનીય છે કે આ ગામમાં ત્યારે પણ શાંતિ પ્રવર્તતી જોવા મળતી હોય છે જ્યારે નક્સલવાદનો ઉહાપોહ થઈ રહ્યો છે, છતાં પણ આ ગામમાં સંપ અને વિશ્વાસ એટલો બધો છે કે ગામના લોકો ક્યારેય ઘરમાં તાળા પણ મારતા નથી. ગામના લોકો ખેતીવાડી અને પશુપાલનને વિશેષ પ્રાધાન્ય આપે છે. અલબત્ત યુવા વર્ગ પણ ખેતીને વધુ મહત્વ આપે છે અને નશાથી જોજન દૂર રહે છે. આ ગામમાં અંદાજિત 65થી વધુ પરિવારો રહે છે. ગામમાં પ્રાઇમરી સ્કૂલ છે, જેમાં 142 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ટૂંકમાં આ ગામ ભારતના આદર્શ ગામની પહેલી હરોળમાં આવતું ગામ છે. તો દર્શક મિત્રો, Jharkhand ના પૂર્વ સિંહભૂમિ વિસ્તારમાં આવેલું લખાઈ હીડ ગામ એ ખરેખર સૌના માટે આદર્શ ગામ એટલા માટે છે કે જ્યાં નશો પણ નથી અને ગુનો પણ બન્યો નથી. ખરેખર આદર્શ ગામ છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.